જુગાડ બનાવ્યો અને કર્યું. અને આમ જો જંગલ જેવું ઉપરથી આમ જો આખું.
તમારા એ કરીને પછી હાથ ધોવે છે?
હા, પછી દાંત ધોય.
હા, પછી
ગોર જેવું થઈ ગયું છે.
વનમાં આવી ગયા, જંગલ જેવું થઈ ગયું છે.
આ જંગલ જેવું થઈ ગયું.
અમે જંગલમાં આવી ગયા.
આ લીમડો લે, માસીએ લીમડો વાવ્યો છે.
હા, લઈ જજો તમે.
લે, સરસ છે તમારો પસંદ મરવો.
મસ્ત લીમડો છે જુઓ,
મીઠો લીમડો, મીઠો લીમડો હોય.
ને જુઓ આંબા ને બધુંય છે. પણ આ જો લીંબોળી છે, લીંબોળી
ના ના બનાવશે ને.
આ લીંબોડી છે.
ક્યાંક બનાવીએ. કોરું હોય
તમારે લીંબુ નથી આવતા તો?
કોરું ન્યા જ છે.
નથી આવતો હજી.
આ આંબો છે. કેરી આવી હતી તમને લાસ્ટ વિડીયોમાં એક વખત મેં બતાવી છે, લટુર પટુર હતી. નાની નાની બદામ છે જુઓ.
હા, ક્યાં આવીશું?
આ હવે મારા માસીનું ખેતર આવી ગયું જુઓ.
દોરીઓ પાણી પીવે ને.
અમે લોકો રિટર્ન થઈએ છીએ,
ફુદીનો નથી ને લેવો તમારે માટી નથી જોઈતો ને તમારે.
પછી રિટર્ન ઘરે જઈએ છીએ, કારણ કે રસ્તામાં હજી બોર વીણતા જશું
એમ નહીં, જરીક જોઈએ તો ખરા કેવો
એટલા માટે.
કેવો છે જોઈ જોજે તો પછી આવીએ.
સારો છે હો.
હાલો તો.
આવ્યો તો ફુદીનો વીણવા મળ્યા.
કેવા પાંદડા જોજે.
જો મોટા મોટા પાન છે, બતાવું તમને.
ગઈ તો હશે.
નાના નાના ચીકુ આવ્યા છે
હા, હવે થયો છે, હમણાં નહોતો નકર.
જો, છે ને લટુર પટુર ભર્યા છે ચીકુડી.
અંદર અંદર આવ્યો ને તે દોનો નથી રાખ.
બહુ ભાવે. બે મરચા ન ખાય.
જો કેવું સરસ વાતાવરણ છે.
પણ વાઈસ નહીં આવતી હોય.
નહીં, આની સુગંધ સરસ આવે, અસલ થાય.
હા, વાઈસ નહીં. પણ એમ કહું ખાવા લેવા હોય તો લઈ લે, તમારે કાસો સંભારો કરવા. પણ કાસા ન બગડે ને.
અહીંયા ટમેટા છે જુઓ તમે, જે હું તમને વિડીયોમાં બતાવતી હોય ને ઓલા દેશી ટમેટા, એ દેશી ટમેટા છે અહીંયા. આ બધી વાલોળ ને રીંગણા ને એવું બધું છે. પપૈયું જો સામે,
રીંગણા મોટે ને એમ થાય છે, નકર રીંગણા લેતા જાજો, એ કાંઈ બગડે
દૂધી
વાં જો દૂધી કેવડી મોટી સામેની સાઈડ
રીંગણા તો અમારે ન પીડ્યા.
નકર એ કાંઈ બગડે નહીં એમ.
આ તમારો પપૈયા છે ને,
એવું છે. ને જો ટ્રેડિશનલ ગાડું છે, પહેલાંનું ગાડું હોય એનું છે.
મથુર ને એ ધરાઈ ગયા છે બહુ પપૈયા.
અમારે રખડતા હોય લઈ આવે.
અમારે બહુ ખાધા પપૈયા.
જો હવે રિટર્ન થઈએ છીએ ઘરે અમે લોકો. પછી ત્યાંનો શું પ્રોગ્રામ છે થોડો વિડીયો શૂટ કરીશું. સનસેટ થવા લાગ્યો છે,
ધોરિયો હોય એનાથી પાણી જાય એટલે.
જો મસ્ત છે.
આપણને પીળા જ લાગતા હતા.
આગે છે પીળા જ લાગે. પેલા સાક્ષી જોવાય કેવા છે.
પાછા તો બોર વીણવા આવી ગયા. આમ જો નીચે ખૈરા છે લટુર પટુર, કેવા છે બોર.
અમે ઘરે આવી ગયા અને એકદમ થાકી ગયા. એક કલાક રેસ્ટ કર્યો વાડીએથી આવીને. અને અહીંયા તૈયારી થાય છે મંચુરિયમની. અને જુઓ કોબી અને ગાજર ને આમાં જો ચણિયા બોર ને બધું લાવ્યા છીએ. અને અહીંયા ગાય દોવાય છે. આજે ગાય માતાને તો લીધા જ નથી વિડીયામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને. કેમ ગાય માતા આજે તને નથી લીધી ને? જો તો ઈ ચાટે હે, માથું ચાટે હે. કા હે વાછડા, તારે પણ આવું છે વિડીયામાં? તો એવું છે. એટલે ને બસ જો હવે હમણાં થઈ જશે સનસેટ અને બસ હમણાં હું મંચુરિયન બનાવીશ. આ બધું કાઢીશું અમે લોકો. કા તો અહીંયા ફ્રેશ ફુદીનો જે કોઈને જોતો હોય તો પાણીપુરી પાણીપુરી ખાવી હોય તો લઈ જાજો ફુદીનો, વાડીનો મસ્ત ફુદીનો ને બોર.
માસી વાળી.
હા, મારા માસીની વાડીનો.
જીનલ ગાજર લેતી એક.
અને ઉવા ગાજર છે, એવું છે.
કે જીંજરા ખાવા હોય તો હાલો શેકેલા.
હમ તો મારી મમ્મી કહે છે જીંજરા શેકેલા ખાવા હોય તો આવી જાઓ બધા. જેમાંથી જીંજરા કાઢે છે. અહીંયા હજી કટિંગ થાય છે અને વાગી ગયા છે પોણા સાત.
કોબી નાખ, કોબી કોબી નાખવું હવે, કોબી નાખું.
હા, થઈ જાય ને. જુઓ કાચું સલાડ થઈ ગયું, તીખાની ભૂકી એડ કરી દીધી. અને આમાં તમારે કોર્નફ્લોર કોર્નફ્લોર છે એડ કરવાનો, અવેલેબલ નથી કોર્નફ્લોર એટલે. અને બસ ટેસ્ટ પ્રમાણે નિમક. નિમક ક્યાં પ્રિયંકા?
ઝબલામાં કોથળીમાં નાખ.
અને અહીંયા મોબાઈલ સ્ટેબલ કરી દીધો છે. આમાં તમને દેખાશે તો નહીં, પણ ટેસ્ટ પ્રમાણે નિમક સારું થઈ જાય. લઈ ગરમ મસાલો.